દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. કોર્પોરેશન સિક્યુરિટી માટે બાઉન્સરો પણ રાખવામાં આવ્યા છે, ત્યારે દર મહિને મોટો ખર્ચ પણ કરે છે, છતાં આ રીતે વિપક્ષ દ્વારા સ્ટીકરો ચોંટાડીને સ્ટેન્ડિંગ કમિટી રૂમને બાનમાં કઈ રીતે લેવામાં આવ્યો, સિક્યુરિટીમાં ક્યાં ખામી હતી તે અંગે તપાસ કરીને જવાબદારો સામે જરૂરી પગલાં ભરવા માટે પણ સૂચન કરવામાં આવ્યા છે.
એ પહેલાં અડધો કલાક દ્વારા વિપક્ષ દ્વારા જે કરવામાં આવ્યું હતું, સ્ટેન્ડિંગ કમિટી રૂમની અંદર પોસ્ટરોને લગાવવામાં આવ્યા હતા, તેને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. તદુપરાંત તેના પર પગલાં લેવાની ડીવાયએમસી અમારા જે છે ખરસાણને સૂચના આપવામાં આવી છે કે આવી ઘટના ફરી બને નહીં તે માટે સિક્યોરિટી દ્વારા જ્યાં પણ એ થયું હોય, ચૂક રહી ગઈ હોય તો એના પર પણ પગલાં લેવાય ને અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને નહીં, અને જો ફરિયાદ કરવાની થતી હોય તો ફરિયાદ કરવાની પણ સૂચના આપવામાં આવી છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.